શરૂઆત ગોળાથી કરી.
શરૂઆત ગોળાથી કરી. આ ભાઈ એક ગોળો નવે નવો ફોડી નાખ્યો કા ભણવા વયા જાવ.
સારું, હું જાઉં.
હા, આયા આયા ઘેર રહો તો કોકના બધો. વાહ વાહ, મોઢામાં પાણી આવી. શીલા તૈયાર થઈ ગયા, હારે ગળા પુડલા પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા.
બધા જગા જવા.
વરસાદ ધમધોકર નો ચાલુ થઈ, નવરાત્રી બગડી. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે છે ને અમારે સવાર સવારમાં બધા હવનું કામે વહી ગયા ને અટાણે છે ને અમારા ગોળા વેસવા વાળા આવ્યા છે. તો બેન ઈ છે ને ગોળો લે છે. હાલો, કેવા ગોળા લઈને ઈ જોઈ. અમારા પતુ ભાવે હું એમ જમરૂક લા આ મને આપની એલા લા મોડીએ પછી એવું છે ને. આમ જો તો બેન વાટ જોઈ, કેમ કે આ ગોળા લેવા ને એટલે. આમ જો આ બે ગોળા આવ્યા છે, હજી હજી બેન કે બીજા લઈ આવો કા. એ યતુરી યતુરી રમાડે. પૂજાબેન જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, હું હોટલમાં કામ કરો
એ તો મને રમાડવાનું.
એવું છે. ગોળા તો અહીંયા છે પણ ગોળા વાળા ભાઈ ગોળા મૂકીને ભાગ્યા.
એ હારું ને, આપણે મફતમાં મળે.
મફતના ગોળા છે.
કોઈ ફોડતું નહીં તો આપણે પૈસા દેવા પડે.
હા, એ સાચી વાત છે. ઓય બાપા, જો જમરૂક તો જો કેવું નીકળ્યું, હળી ગયેલું. કેવડું મોટું હતું ને હળી ગયેલું નીકળ્યું. જો ખાવ લ્યો, ખાવ લ્યો પતો ભાઈ ખાવ. હળી ગયેલું ન ખવાય ને. હવે બીજું આંબી દે આગળ ખેમ હો, બીજું આંબી દે. ગોળા લેવા છે, ગોળા વેસવા વાળા ભાઈ પણ આવ્યા છે ને ગોળા મૂકીને વહી ગયા ને હવે સાટાઈ ચાલુ થઈ ગયા. વરસાદ વધી ગયો તી બેન જો ગોળા ફટાફટ મૂકી દે કા બેન, એની રોજી રોટી હોય એની ઉપર તો મૂકી જ દેવાય ને કા.
ફૂટ્યું હોય તો આપણે ખોટા પૈસા દેવા.
ઓલા એમ કે ધર્મ માથે ધાડ થાય કા. છે ને ગોળા એક વાર મૂકી દીધા છે અને આમ જો વરસાદ ચાલુ થઈ ગયો. પતો હું આવ્યો, વરસાદ આવ્યો ને. ફાઇનલી ફેમિલી આવી ગયો છે અમારે અહીંયા ગોળો. આવી ડિઝાઇન ના બેન ને લેવા હતા.
આ દાદા થોડુંક ઓલું છે કે આ ઓલું છે, ઘોહાયેલું છે.
હે હા, તો એક ગોળો લીધો ને તો એક ગોળો હજી ભાઈ લેવા જાય છે, એટલે બે સેમ ટુ સેમ ગોળા થઈ જાય કા.
હાલે બતાવો તો.
આખો ખોલો તો, વાવ મસ્ત ગોળો છે હું. આખો ખોલો તો
આમાં મારથી ફૂટશે તાળી વગર લીધા છે ખાલી.
ડિઝાઇન બહુ મસ્ત છે કા.
હમ
તો દિવાળીના મસ્ત મજાના ગોળા પણ અમે લઈ લીધા.
આ છે નવ.
દિવાળીની ખરીદી ચાલુ થઈ ગઈ કા.
હમ શરૂઆત ગોળાથી કરી.
શરૂઆત ગોળાથી કરી. ગોળાવાળા ભાઈ આવ્યા ને તો પણ પાછા છે ને નમૂના લેવા ગયા છે. બે નમૂના લેવા છે ને એમાંથી એક અમને નમૂનો ગમ્યો તો પાછા બીજા છે ને લેવા ગયા છે. તો આગળ લઈને આવશે એટલે બે એક હરખા રાખવાના છે, રાખ્યો ને એવી જ રીતે બીજો લાવશે એટલે બે ગોળા અમારે થઈ જાય. બે ગોળા લેવાના છે ને એટલે કેમ કે અહીંથી થોડુંક આઘું છે, આગી એનો બોલેરો ને એવું મૂક્યો છે એટલે લેવા જાય તો વાર તો લાગે ને. બે ગોળા જો એક હરખા થઈ ગયા. પેલા એક આ લીધો, આ બીજો લઈ આવ્યો. જો ઢાંકણા છે ને એના જેવા છે. આવી રીતે બે ગોળાની ખરીદી કરી લીધી કા.
તોડ નાખવાનું. હા, ગોળા તો લેવા જ
ગોળા તો લેવા જ પડે. પેલા એક લીધો તો એ ભાઈએ તોડી નાખ્યો ના, પાછા બે લઈ લીધા.
હવે જે થાય એ.
હા
હવે ફોડી નો નાખતો ગોળા. એ મોટા ભાઈ.
હા, આ ભાઈએ એક ગોળો નવે નવો ફોડી નાખ્યો કા, ત્યાં બે લેવા પડ્યા.
હા, સાંભળતોય નથી, સાંભળતોય નથી.
હે સાંભળતો ને તેનો ફોડવાનો વિચાર હે હજી ગોળા. ગોળા વાળા ભાઈ ભૈયા ગયા બાવણું દઈને આવી તા પલ્લી ગઈ. વરસાદ ધમધોકર નો ચાલુ થઈ ગયા. બોલો કેટલો વરસાદ ચાલુ થઈ જાય. કેમ પૂજાબેન? એ એ એ એ નાવ નાવ, વરસાદમાં નાવ તો સારું થઈ જાય. આમ જો કેવો વરસાદ ચાલુ થઈ ગયો. જો જાન જાય મકોડા જાન જાય.
મકોડાની જાન જાય. બધા જગા છે આમાં.
આમ જો તમે આપણે કેટલા બધા મકોડા ઓલું છે જોતા નીકળ્યા. આ ગરમીના કા કેટલા દીના ગરમી હતી કેટલી. એ એ આ પાછા હાથે ગાંડા ગાંડા હો ભાઈ, એવા છે આ. હે તો તને ગમે, તને ગમે? હે હે હે
આ મને હાથ ભાંગી નાખ્યો મારો.
ઓય ઓય બાપા. હવે તો પૂજાબેન ને છે ને છે રજા. પૂજાબેન ને કેટલા દિન રજા છે? હાસુ બોલ,
દસ દિન,
ખોટું બોલે. હાસુ બેન ની
પાંચ દિન.
પાંચ દિવસ ને છે ને અમારા પૂજાબેન ને રજા છે.
એક મકોડા મૂકી દો, બે મકોડા બધું.
તમે પણ મકોડા ને બધું આમ જો, મકોડા ને બધું આ કેવા છે આ માના કાંઈક હરખા બેઠે ની વરસાદ ચાલુ માં, આના કરતા નિહાર ચાલુ હોય હારું. તમારે કાંઈક ભણવા વયા જાવ.
હા, હું જાઉં.
હા, આયા આયા ઘેર રહો તો કોક ને બધું કાંઈ નહીં તો મકોડા ને બધું નાખો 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 એક આમ જો. એ એ એ એ બા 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 આપણે બેન ને નો મરાય. આપણે બેન કે ખાલી ઘડીક હસવાનું હોય ભાઈ. કયા સતરા વાળા ભાઈ હું લેવા જા? હું ભાગ લેવા જા? કાંઈક મસ્તનું બનાવવાનું છે કે? આમ તો જો કેટલું પાણી ભરાવાનું હોય, વરસાદનું પાણી કેટલું ભરાવાનું. આમ જો ખાબોચિયા ભરાઈ દીધા, એટલો વરસાદ થઈ ગયો. હું ભજીયા બનાવવાના છે આજ
નહીં,
તો પુડલા. તો પુડલા બનાવવાની સામગ્રી લઈ આવ્યા છે અમારા પૂજાબેન અને અમારા હેતુભાઈ હુજ્યા હતા પણ જાગી પણ જા. કેમ તું હું ઈ હું ભાગ ખાવાનું છે? હેતુ જાગી જો. હે બા, જય માતાજી.
જય માતાજી.
કેટલો વરસાદ આવ્યો બા?
અહીંયા બહુ છે, નાનો તો
હા હા, આજ ધોઈ વાળો કાંઈ તું ધોઈ વાળો ને? હે તા હાલો હવે છે ને ફટાફટ હવે મારે જવાનું છે પુડલા બનાવવા માટે. ફટાફટ છે ને પુડલા બનાવવા માંડીએ. આ ચોમાસાનું વરસાદનું એવું બધું હોય ને પુડલા કોને બહુ મજા આવે. કોને કોને ભાવે કમેન્ટ કરીને કહેજો. રસોડામાં તો જો બધું કામ ચાલુ કરી દીધું. આ બટાટાની ઝીણી કરી નાખી, પછી ટમેટાનો જે સોસ કરે છે. ઓહો, એવા પુડલા. હે આ એમ કહેવાય કે ગોળો લીધો એની ખુશીમાં કે હે
ગોળાની ખુશીમાં શું હોય?
તો વરસાદની ખુશીમાં. તો છે ને આ વરસાદની ખુશીમાં ને બધી ખુશી શું હોય, પણ આ તો ખાલી અહીં પણ આ છે ને અમારા પુડલા બને છે. તો તમે કઈ રીતે બનાવે કમેન્ટ કરજો. અમારે તો જો આવી રીતે બધું કરવાનું હોય, બધું ચટણી ને બધું કરવાનું, કોથમરી સુધારવાની છે, ડુંગળી સુધારવાની છે, બધું છે ને મરચાં સુધારવાનું છે, બધું હું છે ને સુધારી નાખું પછી તમને દેખાડીએ અમે કઈ રીતે બનાવીએ એમ. કા બેન, અમે બનાવીએ એવી રીતે તમે પુડલા નહીં બનાવતા હોય કેમ લાગે?
હમ
હે આપણે અલગ જ રીતે પુડલા બનાવીએ કા?
કોક કરે એવું ન કરવાનું.
હા, આપણે અલગ જ કરવાનું એમ.
તો હાલો હવે અમારા ઘરે કઈ રીતે પુડલા બનાવે એ તમને દેખાડશું, તો કન્ટિન્યુ.
હજી મમ્મી મહેનત કરે, મારે તો એમને ખાવાનું છે બેઠું બેઠું.
હા લે, એ કે અમે ચાર બેઠા ખાવાનું છે. લે હે
તમે બનાવો, અમે ચાર પીઠા ખાઈએ.
હવે તું શીખી જાય ને પછી અમે ચાર બેઠે ખાવ કા અટાણે અમે તને ખવડાવી હો કા.
હમ
હમ
તો છે ને બેન ડુંગળી સુધારે ને મેં લઈ લીધો છે મરચાનો વારો. બધાય મસાલો સુધારી નાખ્યો છે. હવે લઈ લીધો છે ચણાનો લોટ. તો તપેલીમાં છે ને પેલા ચણાનો લોટ લઈ લેવાનો છે. અમારે થોડોક વધારે બનાવવાના હોય કા, એટલે વધારે લેવું પડે.
હમ બધાને થાય ને ઓછું હોય.
હમ બધાને થાય એમ. ને એમાં નાખી દીધા ટમેટા. હવે એમાં નાખવાનું છે ડુંગળી અને બટેટા. તો આવી રીતે બધો મસાલો નાખતા જઈએ. મરચાં નાખી દીધા, પછી નાખી દેવાની છે કોથમરી. કેટલી વસ્તુ નાખી એ શીલામાં. હવે બધું મિક્સ કરી નાખીએ સરખેથી. મસાલો વધી ગયો લોટ કરતા.
આમાં ડૂસો થઈ જાય, હાથે કરી લેવાનું.
હાથે હાથે જ મજા આવે કા.
હાથ જિંદાબાદ.
હા જિંદાબાદ. તો આવી રીતે છે ને હાથે આમ એમ કહેવાય કે ભજીયા નહીં ભૂલી જાય ને એવી જ રીતે આમ ચિલ્લા બનાવીએ ચિલ્લા. તો થોડુંક હળદર ને મરચું નાખી દીધું અને હવે નાખી દઈએ સ્વાદ અનુસાર મીઠું. હવે પાણી નાખતું જવાનું ને મિક્સ કરી નાખવાનું. ખીરું કરી નાખ્યું છે તૈયાર. જો મસ્ત મજાનું ખીરું કરી નાખ્યું તૈયાર ને મૂકી દીધી લોઢી, તેલ લઈ લીધું. હવે વાટ જોઈએ છે કે તાવડી થાય કા.
તાવડી થોડી.
ઓલી તાવડી નહીં, લોઢી લોઢી ભૂલાઈ જાય. તો લોઢીમાં છે ને તેલ નાખી દીધું ને હવે પુડલા બનાવવાની કરી દઈએ શરૂઆત. ગરમા ગરમ તવીમાં નાખી દીધો શીલાનો મસાલો. હવે ફરતી કર, હા રાઉન્ડ રાઉન્ડ જો ફરે. આવી રીતે મસ્ત મજાનો એમ કહેવાય કે અમે શીલો બનાવી નાખ્યો બેન વે. હવે ધીમે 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 કરી કરી ને પલટાવી નાખીએ, ફેરવી નાખીએ. વાહ વાહ, મોઢામાં પાણી આવી. વાહ. તો આવી રીતે છે ને પુડલા બને છે આજ. બેન છે ને શીલા બનાવે છે, મને છે ને આપી દીધા છે ગળા પુડલાનું એમ કહેવાય કે લોટ બાંધવાનો. ફટાફટ હવે ગળા પુડલાનો લોટ બાંધી નાખું. નાખી દીધું કેટલું બધું પાણી, કેમ કે આમાં છે ને વધારે હટે હટ પાણી નાખવું પડે, નકર છે ને ગોટલી થઈ જાય. તો ફટાફટ લોટ બાંધી નાખું. ગળા પુડલાનો ડબ્બો પણ બનાવી નાખ્યો છે. હવે આપણે ગળા પુડલા બનાવી નાખીએ, બધા પુડલા બનાવી નાખીએ પછી જમી લઈએ. શીલા તૈયાર થઈ ગયા. હારે ગળા પુડલા પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા. કોને કોને શીલા અને ગળા પુડલાને ભાવે કમેન્ટ કરજો. ને શીલાની હારે છે ને ખાવાની હોય ચટણી, કેમ?
હા.
તો હાલો ફટાફટ હવે શીલા અને પુડલા ખાવા ફટાફટ હવે જમી લઈએ. ફેમિલી વરસાદ એટલો ચાલુ થઈ ગયો ને, આમ જો આમ તો જો જમી લીધા ને આમ જો કેટલો બધનો વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ થઈ ગયો ને તો લાઇટ પણ વહી ગઈ. અમારે છે ને લાઇટ ન હોય ને નેટવર્ક પણ ન હોય. અમારા ગામડામાં થોડુંક આ બહુ કે લાઇટ વહી જાય એટલે બધું જાય, ઓલા વરસાદ વહી જાય એટલે બધું જાય એમ. તો આ છે ને ધમધોકાનો વરસાદ ચાલુ થઈ ગયો ને આમ જો અહીંયા આમ પંખો નથી દેખાતો. આ એટલો વરસાદ વરસે, જો કેટલો વરસાદ હશે.
હોય વેળો આમ જોતો આ બધા બેઠા બહાર શું કરે, લાઈટ વગર ના શું કરે, બે પછી બહાર. વરસાદ બંધ રહી ગયો ને વાગી જશે સાત ને આવી જશે સંદીપ. કેમ સંદીપ?
જય માતાજી ને રામ રામ ફેમિલી. મોવો આવી ગયો ઘરે. આજ તો વરસાદે ભૂકા કરીને આખો દી. અહીંયા કેવો હતો?
આજ અમારે બહુ હતો.
ના તો આમ અંધારું જ રૂ આખો દી આજ.
હે
બહુ વરસાદ આવ્યો. છ વાગે માઇન્ડ રો અને વળી નીકળવાનો ટાઈમ થઈ ગયો હતી. પહેલા વાગે તો પગી ગયો પાછો અત્યારે.
આજે એટલો વરસાદ થયો ને એમાં તો ઘણાની નવરાત્રી બગડી છે, કેમ કે આ વરસાદ ચાલુ હશે ને જ્યાં રાસ ને એવું બધું લેતા ના ગારો તો થઈ જ જાય. કા સંદીપ?
હા, નવરાત્રી તો હું બધું મોલ માંડવી ઉગી રહે.
હમ આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.